Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
વર્ષ બે હજાર ત્રેવીસમાં માસૂમ બાળકી સાથે દુષ્કર્મ મામલે સુરત કોર્ટે વીસ વર્ષની સજા કરી હતી. પેરોલ પર દસ દિવસ બહાર આવ્યો અને બીજી બાળકીને શિકાર કરવા માટે શોધવા લાગ્યો. સુરત શહેરના અઠવા વિસ્તારમાં નાના મકાનમાં એક માસૂમ બાળકીને સૂતા જોઈને દાનત બગાડી અને તેને બદ ઇરાદે ઉઠાવીને ભાગી રહ્યો હતો. લોકોની નજર પડતા બાળકીને રસ્તામાં મૂકીને ભાગી છૂટ્યો હતો. દોઢસો સીસીટીવી તપાસ્યા બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી બાળકી દુષ્કર્મ કેસમાં ગુનેગાર છે અને હાલ પેરોલ પર જેલથી બહાર હતો. પેરોલની તારીખ પૂર્ણ થયા બાદ પણ તે જેલ પરત ગયો ન હતો. સુરત શહેરના નાનપુરા વિસ્તારમાં પાંચ વર્ષની બાળકીનો અપહરણનો પ્રયાસ કરનાર આરોપીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પોલીસે જેના આધારે બાળકીનું અપહરણ કરનાર અજાણ્યા શખ્સની ધરપકડ કરી હતી. મૂકબધિર માતાની પાંચ વર્ષની માસૂમ બાળકી માતા સાથે સૂઈ રહી હતી. ગરીબ હોવાના કારણે ઘરમાં દરવાજો પણ નહોતો, જે જોઈને હેવાન આરોપી બાળકીને બદ ઇરાદે ઉઠાવી જઈને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. બાળકી લઈને નાસી રહ્યો હતો તે દરમિયાન બાળકી રડવા લાગી હતી, જેથી લોકો એકત્ર થયા લાગ્યા હતા. લોકોને જોઈને આરોપીના હાથમાંથી બાળકી પડી ગઈ હતી ને બાળકી પડી જતા જોધાર આંસુએ રડવા માંડી હતી. આ બનાવ બાદ પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી. છ અલગ અલગ ટીમ બનાવી. જ્યારે ગણતરીના કલાકમાં જ પોલીસ આરોપી સુધી પહોંચે ત્યારે પોલીસ પણ ચોંકી ગઈ, કારણ કે આરોપી રીઢો ગુનેગાર છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.